હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? કરું છું બધા મજામાં હશો. તો આજનો વ્લોગ બહુ ખાસ છે, કારણ કે આજે અમે જઈ રહ્યા છીએ Rajkot વેકેશનની મોજ કરવા. જો શ્રીનુભાઈ તૈયાર થઈ ગયા છે Rajkot જવા માટે. શ્રીનુ, મામાના ઘરે જવાનું? ક્યાં જશું આપણે? મામાના ઘરે. બોલ. હાય હાય. ચલો બધા આવો મામાના ઘરે. આવો આવો કે હા, ગાડીમાં મામાના ઘરે જઈએ છીએ અમે. હેલો, તો બ્લોગમાં બન્યા રહેજો. જલ્દી પહોંચી જશું આપણે Rajkot. મળીએ. Shreenavભાઈ, તમે શું કરો છો? ગાડીની અંદર ગાડી ચલાવે છે તું? હે, બાળકોની અલગ જ મજા હોય, એની અલગ દુનિયા. નહીં શ્રીનુ? મોજ. ઓ ભાઈ, હા, શું કરે છે? પીપ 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 પીપ. હોર્ન મારજો. હા હા. લીંબડી પહોંચ્યા છીએ, રસ્તામાં છીએ. અહીં હોટલ આવી છે ઓનેસ્ટ. થોડી વાર રેસ્ટ કરશું. હજુ શ્રીનુભાઈ જો સુતા છે. Rajkot જઈએ એટલે અહીંયા રેસ્ટ કરવાનું થોડી વાર. ચા નાસ્તો પાણી જે કરવું હોય એ, પછી ત્યાંથી ધીરે ધીરે આગળ નીકળીએ. ચલો તો વ્લોગમાં મળી બન્યા રહેજો. શ્રીનાભાઈ હજુ સુવે છે, ત્યાં સુધી આપણે એને સુવડાવીએ. ચાલો, વ્લોગમાં બન્યા રહેજો. શ્રીનુભાઈ ઉઠી ગયા છે. શું ખાય છે શ્રીનુ? મમ ખાય છે, વેફર ખાય છે, વેફર. જો પાણીપુરી બહુ સરસ હતી હો. જો તમને એમ તીખી ભાવતી હોય તો બહુ જ મસ્ત હતી. તમે આ સાઈડ આવતા હો, લીંબડી ઓનેસ્ટ છે, લીંબડી ઓનેસ્ટ, અહીંની પાણીપુરી એકવાર ટેસ્ટ કરજો. સરસ છે, મસ્ત મસ્ત. છોકરીઓને તો કોઈ બી પાણીપુરી ભાવે જ. એવું બને જ નહીં કે પાણીપુરી લગભગ કોઈકને જ ના ભાવતી હોય. પાણીપુરી તો બધાને ભાવે, નહીં શ્રીનુ? સરસ યમી યમી હતી. ચલો હવે શ્રીનુભાઈને થોડી વાર નાસ્તો કરાવડાવી દઈએ. ચલો બ્લોગમાં બન્યા રહેજો. ચોટીલા આવી ગયું છે. ચલો ચોટીલા ચામુંડામાનું મંદિર. શ્રીનુ, જે જે કરો બેટા, જે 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 માનું મંદિર આવ્યું.
જય માં, જય જય માં. જય ચોટીલાવાળી માં, ચામુંડમાં, બધાની રક્ષા કરજો. જે જે કર્યું, જે જે કર્યું તે, હે, જે જે કર્યું. Rajkot પહોંચવાની તૈયારીમાં. શ્રીનો મને મારા વાળ બેટા. શું તાર વેકેશન છે? શ્રીનો દરરોજ છે વેકેશન જ છે નહીં શ્રીનો? શ્રીનો, નેક્સ્ટ યર તો તારે વેકેશન પડશે. ઓ બોલો, પછી અમારે શ્રીનો સ્કૂલે જશે, નેક્સ્ટ યર સ્કૂલે જશે નહીં?
મમ્મી.
બોલો. ઓ બાપા, આટલું બધું જોરથી. હા, મામાનું ઘર આવ્યું નજીક એટલે ખુશ ખુશ થઈ ગયા છે. હા, ઓ બબલિયો, બાર કેટલું મસ્ત વ્યૂ છે.
મમ્મી.
હા, ચલો, વ્લોગમાં બન્યા રહેજો. અમે હવે રાજકોટ બસ પહોંચવાની તૈયારીમાં જ છીએ. મળીએ પછી આપણે. ફ્રેન્ડ્સ, તો આપણે રાજકોટ પહોંચી ગયા છીએ. હા, આપણે રાજકોટ પહોંચી ગયા કે એટલું રાજકોટ લોકોએ આપણને welcome બી કહી દીધું છે, welcome to Rajkot. રાજકોટનું ડીમાર્ટ. તો અમે પહોંચી ગયા છીએ. ચલો, હવે મળીએ અમે તમને હમણાં બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, તમે પહોંચી ગયા છીએ ઘરે. તો હવે મળીએ કાલે નવા વ્લોગ સાથે. આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ.